દેશના ગ્રામીણ વિસ્તારોમાં લોકોને રોજગાર આપવા માટે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી કાયદો લાગુ કરવામાં આવ્યો છે. આ કાયદા હેઠળ રોજગારની ખાતરી આપવામાં આવી છે, જેથી જરૂરિયાતમંદ લોકો તેમની આજીવિકા મેળવી શકે. જેમાં ભ્રષ્ટાચાર પર અંકુશ લાવવા માટે કેન્દ્રીય ગ્રામીણ વિકાસ મંત્રાલયની માર્ગદર્શિકા પર મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમ હેઠળ કામ કરતા મજૂરો માટે 1 જાન્યુઆરી 2023થી ડિજિટલ હાજરી મૂકવી ફરજિયાત કરવામાં આવી હતી. Jasdan તાલુકા પંચાયત કચેરીના સરકારી બાબુઓ ભ્રષ્ટાચાર આચરવા માટે ટેવાયેલા હોય તે મનરેગામાં ખુલ્લો ભ્રષ્ટાચાર આચરતા હોવાનો પર્દાફાશ કરતા ચકચાર મચી ગઈ હતી. જોકે આ ભ્રષ્ટાચાર બાબતે Jasdan ટીડીઓ દ્વારા દેવપરા, બાખલવડ અને હડમતિયા સહિતના 6 ગામોની તપાસ કરાવતા મેટ સહિતનાએ આચરેલો ભ્રષ્ટાચાર સાબિત થઈ ગયો છે, જેમાં 439 શ્રમિકોની ઓનલાઈન હાજરી હતી અને તે દિવસે 42 શ્રમિકો ગેરહાજર હતા, જે ટીડીઓ ખુદ સ્વીકારી રહ્યા છે. જેથી સાબિત થયેલા આ ભ્રષ્ટાચારમાં એપીઓ, TechnicalStaff, સરપંચ, તલાટી મંત્રી અને મેટ સહિતના તમામ જવાબદારો સામે કડક કાર્યવાહી કરવાની હોય છે. પરંતુ આમાં Jasdan ટીડીઓ દ્વારા કડક કરવાના બદલે આમાં જે કોઈ શ્રમિકો ગેરહાજર હતા તેની રોજગારી કાપવામાં આવશે અને મેટને નોટિસ આપી ખુલાસો માંગવામાં આવશે તેવું મનોમન નક્કી કરી લેતા ટીડીઓની કામગીરી સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે.
કે કાંઈ નહીં મળે, 100 રૂપિયા હુજશે નહીં તમને. કામ કરો તો મળશે.
કેટલો પગાર મળશે કામ કરો તો?
તો બહો કાંક માથે કીધા એટલા હુજશે કામ કરો તો, નકર
તમે આ કામ નથી કરતા?
કામ તો થાય એટલે બધા કામ કરે.
શું છે?
પગાર આવ્યો જ નથી.
કેદુનો નથી આવ્યો?
ઓલા તળાવમાં હાલતો ને એ પગાર જ નથી.
કોને ને તમારે એકને બધાયને?
બધાને કોક કોકને ખાતામાં નાખ્યા.
તમારો પગાર આવ્યા હે? પગાર કોને નથી આવ્યો? ઉસી આંગળી કરો.
પેલો પગાર કોઈને આવ્યો જ નથી.
પગાર
ટોટલ 6 ગામોમાં 6 કામો ચાલુ હતા. ટોટલ 78 માસ્ટર હતા અને તે દિવસની ઓનલાઈન હાજરી હતી 439. અને જે સમયે રજૂઆત થઈ કે એટલે એટલા ગામોએ અમુક મજૂરો છે ગેરહાજર હતા, તો એમાંથી જે તપાસ થઈ એમાં ખરેખર 42 જણા ગેરહાજર હતા અને બાકી જણા છે એ હાજર હતા. અને મનરેગાના નિયમ પ્રમાણે આપણે હાજરી અથવા સ્થળ ઉપર જે કામ થયેલ હોય એમાંથી જે ઓછું છે એ એને ચૂકવવાનું છે. પણ હકીકત એ છે કે ખરેખર હાજરી પુરાવ્યા બાદ 42 જણા જે સમયે તપાસ થઈ એ સમયે એ હતા નહીં. અને જે બીજી રજૂઆત થયેલી હતી કે ખરેખર આ હાજરી ગેરકાયદેસર પૂરેલી હતી ને લોકો હાજર નહોતા, તો એવું છે નહીં. હા, જે ગેરહાજર હતા એની તપાસ થઈ ગઈ છે. અને બાકી જે એવો પ્રશ્ન હતો કે ભાઈ આ સ્થળ સિવાયની હાજરી પૂરેલી છે, તો સોફ્ટવેરની અંદર તમે 10 યા 11 મીટરના એરિયાની બહાર જાઓ, જે જીઓટેગ કરેલું છે સ્થળનું, માની લ્યો તળાવ છે તો જે જગ્યાએ ઊભા રહીને તમે કર્યું તો બહુ મોટું તળાવ થાય, તો જે જગ્યાએ જીઓટેગ કર્યું હોય ને એ મીટર 11 મીટરના એરિયામાં જ એની હાજરી પૂરાય છે. ને હાજરી ઓલરેડી 8 વાગ્યાથી લઈ અને 9 વાગ્યાની વચ્ચે બધાની હાજરી પુરાઈ ગઈ હતી. અને એ હાજરી, હા, ગેરહાજર હતા 42 જણા ગેરહાજર હતા એ એમાં મનરેગામાં જે નિયમો પ્રમાણે છે કે આ છે ગેરરીતિ છે, ભ્રષ્ટાચાર નથી, કે હાજરી અને સ્થળ ઉપર જે થયેલું કામ છે ને એમાંથી જે ઓછી રકમ છે એ જ એને ચૂકવવાની છે. ના, એ મારા ધ્યાનમાં નથી આવેલું. મારા ધ્યાનમાં હજી એ દિવસની હાજરી છે 42 છે, એ હાજરી છે.
આવું અગાઉ પણ ચાલતું હતું એવું કંઈ?
હા, એ હાજરીની પંચરોજ કામની છે થયેલું છે. તો એ સમયે જે 42 જણા ગેરહાજર રહેલા હતા, ખાસ કરીને દેવપુરામાં જે 31 જણા હતા, તો એ સમયે પાણી વિતરણ 6 દિવસ કે 7 દિવસ પછી પાણી વિતરણ થયું હતું. વધારે ભાગે બધા પાણી જે એનું પોતાનું ઘરનું છે એ ભરવા ગયેલા છે, એ એમાં પંચરોજ કામમાં સ્વીકારેલ છે. હાજરી ઓલરેડી 9 વાગ્યા સુધીમાં એની હાજરી પૂરાઈ ગઈ હતી, બરોબર છે. એ મેટે પૂરવાની છે.
બરોબર.
જે પ્રાથમિક જવાબદારી છે એ મેટ, આમાં ડાયરેક્ટ જવાબદારી કોઈની નથી થતી, ઇનડાયરેક્ટ થતી હોય, ભાઈ સંચાલન કરવાનું છે, પણ સ્થળ ઉપર જવાનું નથી હોતું. ડેલી કે એટલા કામો હોય, કોઈ તલાટીથી લઈ સરપંચથી લઈને ટીડીઓ સુધી કઈ ડેલી તો દરેક સ્થળ ઉપર પોતે હોય નહીં. મસ્ટ ઇસ્યુ કરવામાં છે, બરોબર છે. મેટની પ્રાથમિક જવાબદારી છે કે એની સ્થળ ઉપર આવ્યા છે એની એમએનએમએસમાં હાજરી પૂરવાની. એનએમએસ એ ઉપર હાજરી પૂરેલી છે અને વિડીયોમાં સાબિત થાય છે કે 11 મીટર બહાર ક્યાંય તમે હાજરી પૂરી શકતા નથી. એટલે હાજરી પૂરેલી છે ને આવેલા તો છે જ, અને એ લોકોએ 6-7 કલાક કામ કરવાનું, વચ્ચે 1 કલાક જે એનો બ્રેક છે. અને જે મજૂરોનો જે નિયમ છે એમાંય આપણે બધાને જમવાનો બ્રેક દેતા જ હોઈએ છીએ. ના ના,
મેટ તો સ્વીકારે છે કે આજે ગેરહાજર છે આજના.
બને જ નહીં, કારણ કે મનરેગામાં જે ઓનલાઈન હાજરી છે, બરોબર છે, તમે ધારો તો આજની પણ હાજરી હું ઓનલાઈન કોમ્પ્યુટરમાં દેખાડી દઉં અને તે
સાહેબ, બ્રેક કેટલા વાગે હોય? બ્રેક કેટલા વાગે હોય
કેટલા
દિવસની જ હોય છે.
સાહેબ? બ્રેક કેટલા
વાગ્યાનો બ્રેક હોય છે?
નહીં, હીટવેવને લીધે જ્યારે તડકો ભારે થઈ જાય ત્યારે ગમે ત્યારે રખાવી શકે,
વાગે હોય? પણ 10 વાગ્યામાં સાહેબ,
કેટલા વાગે? 10 વાગ્યામાં
વચ્ચે
10 વાગે હીટવેવ ન
હોઈ શકે?
1 કલાકની આસપાસ બ્રેક હોય છે.
હોય સાહેબ.
કારણ કે એ લોકો ના હીટવેવને લીધે એ લોકોએ કામ વહેલું ચાલુ કર્યું હતું, તો સમજી લ્યો કે 4 કલાક જેવું કંઈ કામ કરે તો આરામ તો
ટૂંકમાં આમાં કોઈ નિયમ નથી લાગુ પડતા, ગમે ત્યારે ગમે ત્યાં બ્રેક લઈ શકે.
તો સાહેબ, હીટવેવ ના લીધે વહેલું ભીનું હકેલાય.
બધાય કરતા જ હોય છે. અમારી કક્ષા એ છે, એના જે છે એ રોજગારી કાપવામાં આવશે. બીજી કાર્યવાહી તમે કહી શકો કેવી રીતના છે?
આમાં મેટ વિરુદ્ધ કે આ તલાટી
ઓનલાઈન ખોટી હાજરી પૂરી.
જી, મેટને એને નોટિસ દેવામાં આવશે, જે ઉપર જે નિર્ણય કરશે શું એને સજ્જ થશે એ પ્રમાણે થશે.
મંત્રી કે સરપંચ કે એની ઉપર નોટિસ આપી કે હજી આપવામાં આવશે?
ના, આપવાની છે, કારણ કે હજી તપાસ આવી છે, હજી ઉપર લેવલે વેરીફાઈ એ પણ થશે ને પછી થશે.
બરોબર. આમાં સાહેબ આજે કંઈક જિલ્લામાંથી પણ કંઈક અધિકારીઓ તપાસમાં આવ્યા હતા, ડેપ્યુટી ડીડીઓ.
એ જિલ્લાનો વિષય છે.
એમને આજે અહીંયા
ના, ડેપ્યુટી ના આજે આવેલા છે એ સાહેબ તાલીમમાં આવ્યા હતા કોઈ તપાસ માટે. ડેપ્યુટી આ ડીઆરડીએ નું ફંક્શન છે, એ આવશે.
તપાસ માટે હજી કોઈ જિલ્લામાંથી નથી આવ્યા આ તો.
જિલ્લામાંથી તપાસમાં નથી આવ્યો, મને એ જાણ નથી કરી, કારણ કે તપાસમાં આવશે તો મને એ લોકો જાણ કરી આવે કે ના આવે ખ્યાલ નથી, પણ મને કોઈ જાણ નથી.
અને હવે પછી અમે કદાચ સ્થળ ઉપર જઈશું છતાં આવું કંઈ ધ્યાને આવશે ગેરરીતિ તો
હા, તો એ જ સમયે એને એક્શન લેશું, જે સમયે કહેશું, જે ગેરહાજર હશે એ અને મેટ સામે, બે સામે લેવાશે.
કોની સામે? એમની તો આમાં એક્શન નહીં લેવાય, આમાં ખાલી નોટિસ અપાશે, લેવાશે.
ના લેવાશે, જે પ્રમાણે લેવાશે. શું કામ ગેરહાજર હતા, શું કારણો છે, બરોબર છે, એને પંચરોજ
ગેરહાજર
કેટલા દિવસનો સાહેબ?
કામમાં બધું લખેલું છે.
હતા એ સાહેબ નથી સવાલ.
કેટલા દિવસમાં
છે ખોટી હાજરી
તમે જાઓ
કાર્યવાહી થશે?
કેમ પૂરી?
ત્યારે કહેજો. આમાં જો ગેરરીતિ છે, ભ્રષ્ટાચાર નથી, કારણ કે મનરેગા નિયમો પ્રમાણે હાજરીના સ્થળ ઉપર જે કામ થયેલું એમાંથી જે ઓછું છે એ ગેરરીતિની તપાસ તો થઈ ગઈ, પૂરી થઈ ગઈ કે ભાઈ ગેરહાજર હતા એ ચોખ્ખું છે કે ભાઈ ગેરહાજર હતા, પણ હાજરી પુરાવ્યા પછી ગેરહાજર હતા, આવ્યા હતા એવું છે જ નહીં.
હા હા, કાંઈ વાંધો નહીં. કેટલા દિવસ ગેરરીતિની તો કાર્યવાહી શું થશે?
કામો પર તો એ આવ્યા હતા જ, કારણ કે એની જે હાજરી બોલે છે ઓનલાઈન અને એ પ્રમાણે પોતે આવીને હાજરી તો એને પુરાવેલી છે, ભલે 2-3 કલાક એને કામ કર્યું હોય. પાણીનું જે પંચાયતનું જે રોજકામ છે એમાં પાણી લેવા ગયા હતા.
સાહેબ, 2-3 કલાક કામ ક્યાંથી કર્યું? ટાઈમ શું છે?
એનું
એટલે મનરેગાનો ટાઈમ શું છે?
જો હીટવેવ છે, હીટવેવ છે સવારનો એ લોકો વધારે 6 કલાકમાં આપણે એને કામ કરાવવાનું છે, 7 કલાકમાં એ 7 વાગ્યામાં એ કરી શકે અને 8 વાગે શરૂ કરી શકે.
નહીં, હાલે ટાઈમ શું છે સવારનો? અમે એને કીધું હતું, અમે એને 1 વાગ્યા સુધીને કીધું સવારથી, બરોબર? હવે સાહેબ, અમે ના 9:30 10 વાગે પહોંચ્યા હતા, બરોબર? 10:30 વાગે, 10 વાગે કઈ હીટવે હોય નહીં સાહેબ, બરોબર? તો કાંઈ 10 વાગ્યામાં કાંઈ, હા, 10 10.
એ તો 10 વાગે આપણે જઈએ તો ખબર પડે હીટવેવ કેટલી છે.